પોલિસીને આધીન થાય, કોઈ રાજકીય અન્યાય થાય. હવે કદાચ એમને રાજકીય અન્યાય કર્યો હોય તો એ કોંગ્રેસ પાર્ટી કે સમાજે કમી નથી કર્યો. એમને કોઈ અન્યાય થયો હોય તો સામે વાળે કર્યો છે. એ ગયા તો એમના વ્યક્તિગત સ્વાર્થ માટે ગયા છે અને કદાચ ભોગવ્યું તો એમના માટે સમાજે ભોગવ્યું છે. આજે અપક્ષમાં તમે બધાય રહો તો સ્વાભાવિક છે, ભાજપમાં હોય કે કોંગ્રેસમાં હોય, જે વિચારધારા સાથે સંકળાયેલા હોય, અહીંયા આજમલદીના નિવાન તો બધાને સસ્પેન્ડ કર્યા હતા અને કાયમી એમ કે ભાઈ તમે અમને મદદ નથી કરી. આવું જે તે પ્રજાના પ્રતિનિધિઓ જેના માટે જાય એના માટેની જવાબદારી હોય છે. એટલે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે કદાચ આપણા આગેવાનો એ મને ટિકિટ મળે એ પહેલા ગયા હોત તો એનો અફસોસ ના હોત, ચૂંટણી પતી ગઈ અને તરત ગયા હોત એનો અફસોસ ના હોત. પણ મને બાબતનું એક બાબતનું દુઃખ પીનાબેન સો ટકા થાય છે મારા દિલમાં, અને દિલમાં દુઃખ એ થાય છે કે લોકસભાના પરિણામનું જે થવું હોય થાય એ બનાસકાંઠાના એકવીસ લાખ મતદારોને નક્કી કરવાનું છે. પણ મારા દિલમાં એટલું દુઃખ સો ટકા થાય છે કે એક સમગ્ર બનાસકાંઠાની દીકરી તરીકે, એક ઠાકોર સમાજની દીકરી તરીકે એ સમાજને ભેગો બેહાડીને, કોંબા કરીને, પાંચ ભાઈઓને ભેગા બેહાડીને એ સારા માટા પ્રસંગમાં ભેગા બેહે ને એવી દીકરીની ને કુંવાસીની આશા હોય કે સમાજ જુદો પડે ને એ કદી દીકરીને કે કુંવાસીને ક્યારે મંજૂર ના હોય. આજ મારા નામે ક્યાંક સમાજમાં નાના મોટું મનદુખ થાય ને તો એ જિંદગી ભર મને એનો અફસોસ રહે. ત્યારે હું આ મીડિયાના માધ્યમથી ને સમગ્ર સમાજને અને ડીસા કે સમગ્ર જિલ્લાના લોકોને, તમામ લાગણીવાળા આગેવાનોને મારી બે હાથ જોડીને વિનંતી કરું છું કે ચૂંટણી કાલે જતી રહેશે. તમે આ ચૂંટણીનો જવાબ દાવાવાળાને પાંચ પછી તમામ સમાજો પાસે વિનંતી કરજો, ખોળો પાથરજો, ફાળીઓ ઉતારજો અને એનો જવાબ એ મતદાનના રૂપમાં માંગજો. એમની સામે કોઈ જીભાજોડી કે એમના માટે કોઈ ટાઈટ થાય એવું વાતાવરણ કે એમની હાથે કોઈ એવો વ્યવહાર ના કરજો કે જેથી કરીને લાંબા સમય માટે સમાજને કે આગળવાળાને એકાબીજાના મન ઊંચા થાય એવું કામ ક્યારેય પણ ના કરતા, એવી હું તમને બે હાથ જોડીને વિનંતી કરું.